આજરોજ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણી સંદર્ભે ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો, ક્ષેત્રીય કાર્યાલય જૂનાગઢ દ્વારા ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જય જનની વિદ્યા સંકુલ, બપડાના પાટિયા પાસે આવેલ સ્કૂલના કેમ્પસ ખાતે Integrated Communication and Outreach Programme હેઠળ ફોટો પ્રદર્શન સહિતના વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું છે. જેમાં 23 અને 24 ઓગસ્ટ એમ 2 દિવસ સુધી ચાલનાર ફોટો પ્રદર્શન સાથેના વિશેષ કાર્યક્રમનું ઉદ્ઘાટન ભાવનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી રૈયાબેન મિયાણીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહમાં ભાવનગર જિલ્લા સિંચાઈ સમિતિના ચેરમેન મંગાભાઈ બાબરિયા, જિલ્લા પંચાયતના સભ્ય રાજનભાઈ ભટ્ટ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકાના સામાજિક અગ્રણીઓ, તાલુકા વિકાસ અધિકારી તેમજ જય જનની વિદ્યા સંકુલ સંસ્થાના ટ્રસ્ટી તુલસીભાઈ મકવાણા, રમેશભાઈ કોરડિયા અને સંસ્થાના સંચાલક ભાવેશભાઈ કોરડિયાની ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમમાં ભારત સરકારના કેન્દ્રીય સંચાર બ્યુરોના અધિકારી દેવેન્દ્ર ત્રિવેદીએ તેમના વક્તવ્યમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ચંદ્રયાન 3 મિશનને 23 ઓગસ્ટ 2023ના રોજ ચંદ્રની સપાટી પર વિક્રમ લેન્ડરનું સુરક્ષિત અને સોફ્ટ લેન્ડિંગ કર્યું હતું. આ સાથે જ ભારત ચંદ્ર પર ઉતારનાર વિશ્વનો ચોથો અને દક્ષિણી ધ્રુવીય પ્રદેશની નજીક ઉતારનાર પ્રથમ દેશ બન્યો હતો. ભારતની અંતરિક્ષ ક્ષેત્રની આ અભૂતપૂર્વ સિદ્ધિના સન્માનમાં 23 ઓગસ્ટને રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ જાહેર કરાયો હતો. ત્યારે આ દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતની ચંદ્રયાન 3 મિશન તેમજ અંતરિક્ષ ક્ષેત્રની અન્ય ઉપલબ્ધિઓ અંગે જાણકારી આપવા અને ભારતીય વૈજ્ઞાનિકો દ્વારા મળેલ અભૂતપૂર્વ સિદ્ધિને બિરદાવવા કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢ દ્વારા 2 દિવસ ફોટો પ્રદર્શન સહિત વિશેષ કાર્યક્રમનું આયોજન કરેલ છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, વિજ્ઞાનના અભ્યાસુઓ અને જિજ્ઞાસુઓ માટે પ્રદર્શન ઘણું ઉપયોગી પુરવાર થશે. આ કાર્યક્રમના ભાગરૂપે આયોજિત ઉદ્ઘાટન સમારોહમાં સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે ખૂબ જ હળવી અને મનોરંજક શૈલીમાં વિજ્ઞાન અને ભારતની અંતરિક્ષ ક્ષેત્રની સિદ્ધિઓ માહિતી આપતા નાટ્ય નાટકની પ્રસ્તુતિ પણ કરવામાં આવી હતી. વિભિન્ન સ્પર્ધાના વિજેતાઓને કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તારીખ 23 અને 24 ઓગસ્ટ એમ 2 દિવસ સુધી સવારે 9:30થી સાંજે 6 વાગ્યા સુધી આ પ્રદર્શન જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે પ્રદર્શનની મુલાકાત લેવા સૌને અનુરોધ કરાયો છે.